હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to my new vlog. જો છોકરાઓ બે સ્કૂલે જતા રહ્યા અને આજે મેં બનાવ્યું હતું ખાલી આમળાનું જ્યુસ, તો મેં જ્યુસ પી લીધું. વિવેકનું મૂક્યું છે, હમણાં એ ઉઠશે એટલે પી લેશે. એ કેટલા સાડા છ, પોણા સાડા છ એ મેં આમળાનું જ્યુસ પીધું હતું. સાત વાગ્યા છે. થોડુંક હવે ચા દૂધ પી લઉં. ચા છે અને થોડાક મખાના છે, એ ખાઈ લઉં. બસ એટલું ખાઈ લઉં. પછી આગળ કંઈક ભૂખ લાગશે તો પછી પાછું કંઈક ખાઈશ. આઠ વાગ્યા પહેલાં તો એમ બી મારે ખાઈ લેવું પડે. એકાદું સંતરું કે એવું ખાઈ લઈશ, સ્ટ્રોબેરી કે એવું કંઈક, એવું છે. ને બીજું શું કહેવાનું હતું? હા, હમણાં છે ને થોડાક દિવસ મમ્મી વગર આવશે, મતલબ મમ્મી રોકાણા છે અમદાવાદ. અને કાલે જ ભાવુબેનનો જો ને અમે સાંજે પેલું બનાવતા ત્યારે ફોન હતો કે હમણાં થોડાક દિવસ મમ્મીને રોકાવા દેજે ને તો મારા મમ્મીને સારું પડે એમ, એટલે મતલબ મોટા મમ્મીને સારું પડે. તો હમણાં મમ્મી થોડાક દિવસ ભાભુ પાસે રોકાશે અને હમણાં અમે એટલા એટલા હશું ચારના ચાર, પણ તોય હું ગમે એમ કરીને vlog કરીને મૂકતી જઈશ, એવું છે. અને બીજું શું કહેવાનું હતું? કાંઈ નહીં, હમણાં આગળ આગળ યાદ આવે ને એમ કહું. હમણાં ઘણા દિવસ vlog નહોતા આવતા ને તો મને ઘણા બધા લોકો ઇન્સ્ટાગ્રામ ઉપર મેસેજ કરતા હતા, પછી કેટલા બધાએ વોટ્સઅપ ઉપર મેસેજ કર્યા જેની પાસે નંબર હોય એ લોકોએ. પછી કમેન્ટ્સ આવતી હતી જૂના વિડીયોઝમાં કે તમારા vlog હવે ક્યારથી શરૂ થશે, ક્યારે મૂકશો. તો તમને બધાને thank you, તમે અમને મિસ કરતા હતા, અમે તમને બધાને બહુ મિસ કરતા હતા. પછી આજે આજે બે vlog મેં મૂક્યા ને તો જૂના હતા, મતલબ એકતા દીદી ગયા, બાપુજીનું આવું થયું ને એ પહેલાંના. શનિવારે એકતા દીદી ગયા અને રવિવારે બાપુજીનું આવું થયું, એવું છે. તો એટલે એ vlog બે ના પહેલાં હતા. પછી અમે અમદાવાદથી આવ્યા ને પછી જ્યારે મેં vlog માટે ફોન આમ કર્યો ને તો આમ ખબર નહીં શું બોલવું એ સમજ ન પડે એવું લાગે. અઠવાડિયામાં પ્રેક્ટિસ છૂટી ગઈ હોય ને એવું લાગતું હતું. તો હવે ધીમે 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 ફરીથી પ્રેક્ટિસ આવતી જશે. અને ચલો હવે બહુ વાત કરી, મારી ચા ઠંડી થઈ જશે. હું પહેલાં ચા પી લઉં, થોડાક મખાના ખાઈ લઉં અને પછી મળીએ. શું પીવો છો
હમણાં.
ભાઈ? વાહ, આજે ખાલી આમળા છે.
હમ.
હમ
ભાવે જ ને.
<laughs> તમારા વાળ કેવા લાગે છે?
બેસી ગયા.
હમ
બેસી ગયા.
શું બેસી ગયા તા વાળ? હમ હાલો, તમને અહીં આવો ને ત્યાં હું થોડું મારું કામ પતાવી દઉં.
હાલો હિંચકા ઉપર બહુ મસ્ત વેધર છે. બસ તમને આવ્યો ને ત્યાં મારે બ્લેન્કેટને મેં પલાળ્યું છે ને ધોઈ નાખું. હા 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 હા, ઠંડુ ઠંડુ મજા આવે એવું છે. આવો જાઉં બેસો જાઉં, આવો જાઉં બેસો જાઉં, બીજો
બોલો.
જો આવી ગઈ ઘરે અને છે ને મને આજે ઘરે આવી રીંગણનું શાક ખાવાનું મન થયું તો એ બનાવ્યું છે. રીંગણનું શાક બને છે ને આ મરચાંની ચટણી હતી નહીં તો મજા આવશે. અને ભાખરી બનાવી છે આજે. એમાં એવું છે, મને કરવો તો રોટલો, પણ ચાર ભાખરીનો લોટ હતો તો મેં કીધું ખોટી વેસ્ટ કરવો એને કરતા લાઈને આજે ભાખરી જ ખાઈ લઉં એમ. લોટ બાંધીને આમ ઓલું કર્યું ને તો ચાર થઈ, ચાલશે હવે. બટકું ભરાઈ ગયું, બધું ભાખરી ચાલશે એમ. ભાખરી અને રીંગણનું શાક. પાંચ વાગ્યા છે. આખા બપોર વચ્ચે મને સુવા નથી દીધી અને ભાઈ કેવા મસ્ત મજાના ટીવી જોવે છે અને મેડમ જો સુઈ ગયા, મને ન સુવા દીધી. મારા બેટાઓ બે છે પણ બાવીસ બરોબર છે. આ જો ને સુઈ ગઈ પૃથુના કપડાં પહેરીને. જો આજે મારે pasta અહીંયા રહ્યા નહીં ન ખૂટે વિવેક, ખોટી બ્રેડો પછી પડી રહીને ખાવી ન હોય આપણે.
તો ભાઈ આ બ્રેડમાં કરી નાખું, નાની બ્રેડમાં.
એવું કરશું. આ દુપટ્ટો બાંધ્યો ને તે માથું વિખાઈ ગયું. એને પૂછીએ વિવેક,
આવડું જ આવે,
નાનું હોય તો.
નાનું ન આવે. હા, જે બને છે pasta.
ત્રણ વેજી, ત્રણ ત્રણ કેપ્સિકમ, ચેરી ટમેટો.
હમ
મકાઈ નહોતી પછી હું કઈ લેવા ન ગઈ. pasta બફાઈ ગયા છે, ટમેટો થઈ ગયા છે, ચીઝ
હમ
અને ઓલિવ હમણાં બની જશે ફટાફટ, પછી જમી જ લઈએ ગરમ ગરમ, હે ને?
યસ. ચેરી ટોમેટો છેલ્લે નાખજે.
આઈ નો.
ક્રીમ તો બધું વપરી નાખ્યું હતું નથી ને? મલાઈ નાખ દઉં ઘરની,
હમ
ઘરની મલાઈ.
નાખ તો એ પહેલા નખાય,
ના પેલા નહીં, હમણાં તમે બનાવો બનાવો બનાવો, તમે શાંતિ રાખો, પેલા ન હોય.
પણ એમાં ને એમાં મૂકી દે તો એમ જ થાય ને.
હું સ્મેલ આવે છે.
તો pasta ready. એમ
હાલ એનો જ નાખી દઉં
ના, એનો ખાવાય
તો ઓલિવ્સ થોડાક નાખી દઉં હજી.
નાખ દે ઉપરથી. અમારો મસ્ત રેડી થઈ ગયો.
એ આપણે જ વીણી વીણી ખાવાના છે, કાઢી જ નાખવાનો છે ઓલિવ્સ.
હવે છોકરાઓને બોલાવી આવું.
હમ
આવો બધા pasta ખાવા,
હે
આવો બધા pasta ખાવા.
એક વાત તો સિદ્ધ છે હો, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, ભલે ના હક ના મરો બધા મથી મથી રે, કોઈ કોઈનું નથી રે.
હમ બરોબર, ગીત પૂરું થાય એટલે વહી આવજો.
છાસ બનાવવા રહી એટલી વારમાં આમ જોતો ત્રણેય જામી પડ્યા. એમાંય ન થયું કે આવે પછી જમું,
હા તો આવી જ જા.
ના ન થયું.
આવી જાવ ને, કોણે ના પાડી? છાશ નથી બનાવી, અમે તો સોડા પીશું. પપ્પા લઈ આવો.
પુષ્પા ફાયર.
હમ
પુષ્પરાજ મેં ઝુકેગા.
હું પુષ્પા બાપા હોત ઝૂકે.
પતિ હોય કે સંતાન હોય કે કોઈ આ જીવનમાં કોઈનું નથી મા બાપ સિવાય.
વાંધો નહીં, ખાવા માંડો ને તો સારું. હવે ફોન મૂકી, નહીં તો રી નહીં.
હાચીન મા બાપથી મોટું કોઈ નથી ને મા બાપ સિવાય આ દુનિયામાં આપણું કોઈ નથી.
ફ્રેન્ચ.
હે ફ્રેન્ડ્સ નો, જ્યારે તકલીફ આવે ને ત્યારે એકેય ફ્રેન્ડ કામમાં ન આવે.
ફ્રેન્ચ. મને બેસ્ટી છે, કેમ કે મને
ઈ બેસ્ટ ટુ બેસ્ટ ટુ કાંઈ કામમાં ન આવે. જ્યારે તકલીફમાં મમ્મી પપ્પા સાથ આપે ને એટલો કોઈ ન આપે.
પણ મમ્મી, મમ્મી, સાંભળો ને, મારી બેસ્ટી બીજા જેવી નથી.
શું કેવું વિવેક? યસ.
હું સ્કૂલે પડી જાઉં ને તો ઈ જ મને ઊભી કરે, મન મને જ માસી પાસે લઈ જાય. લે બોલ. મમ્મી, હું છે
એની અંદર દીવાના એકવાર લીડ પેન્સિલની નિબ અંદર સ્ટક થઈ ગઈ છે, ત્યારે એની બેસ્ટી રોતી હતી એને જોઈને.
હા, ત્યારે ટીચર ઓલું એ કાઢી દીધું હતું. આ દુનિયામાં કોઈ કોઈનું નથી મા બાપ સિવાય, તો એ વાત સાથે સહેમત હોય ને એ લોકો છે ને કમેન્ટ કરજો. શું કયો વિવેક?
તો ખાવાય તો સારું છે.
પપ્પા, પપ્પા, તમને એક વાત,
કમેન્ટ કરવાનું કહું છું બધાને.
હા, હવે કરી દેશે ને તું જમવા આવીએ.
જોયું જોયું, હવે મેં કીધા પછી બોલાય બોલાય કરે છે.
તમને આ બાકી નહીં.
પેલા પેલા તો કેવાર નહોતું કીધું.
પછી કઈ તું હે?
પપ્પા, પપ્પા, તમને એક વાત કહું?
ચલો હવે જમી લો, બહુ નથી ચીડાવા બધાને.
હે, મને અહીંયા મીડ ઘૂસી.
હમ.
એટલી મજા આવે છે ને વિવેક pasta ખાવાની, બહુ ટેસ્ટી બન્યા છે.
હમ.
કેમ મસ્ત બન્યા છે ને?
હમ. મસ્ત બન્યા. ચકાચક.
હમ. ચલો બધા pasta ખાવા.
મસ્ત યમ્મી. હમ. જમાઈ ગયું મસ્ત.
બહુ મસ્ત જમાઈ ગયું.
મજા આવી ગઈ.
લાઈટનું લાઈટ ને ભારે નું ભારે.
હમ.
શેફને પાછા પાડી દે એવા હતા.
હમ.
વધારે થઈ ગયા વખાણ.
તને નથી લાગતું?
હું તો કરું, તમારે કહેવાય નાના તમ તાર નિકિતા હાચું ને એવા હતા એમ ન કહી શકો તમે.
કીધું તો ખરું મસ્ત હતા એમ. તમે ને તમે પાછા હાથે ઘોડી હાંકવા માંડો એમાં ગામ શું કરે?
ઈ વાત સાચી. કાંઈ નહીં, ચલો હવે છે ને જો એટલા વાસણ કરી નાખું ને પછી મારે આજે દીવા બપોરે, બપોર ન સૂતી પણ ચાર વાગે સુઈ ગઈ તો છ વાગે ઉઠી.
હમ.
તો એને છે ને ઘડીક વાર ભણાવવું છે
પછી સુવડાવી દઈએ.
તો ભણાવી દઉં, પછી સુવડાવી દઈએ બેયને. એટલે આ વિડીયોનો એન્ડ.
અહીંયા જ કરીએ. ચલો, બાય bye, good night.
ચલો, તમને આ video ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આઈ નો હું હમણાં રેગ્યુલર નહોતી, પણ હવે ધીમે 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 અમારું પાછું રૂટીન પકડાઈ જશે એવું છે.
હવે થઈ જશે. ચાલો મળીએ કાલે નેક્સ્ટ vlogમાં.
હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.